નમસ્કાર ખેડૂત મિત્રો, હું krushi pragati YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, તમે આ વિડિયો જોઈ રહ્યા છો તેનો મતલબ તમે ફાર્મ રજિસ્ટ્રીમાં નોંધણી તો કરાવી દીધી છે, પણ તમારું ખેડૂત કાર્ડ જોવું હોય તો શું કરવું? તો ખેડૂત કાર્ડ તમને krushi pragati mobile એપ્લિકેશનમાં સરળતાથી જોવા મળી જશે. સૌપ્રથમ તમારે krushi pragati mobile application Play Store પરથી સ્ક્રીનમાં બતાવેલ ક્યુઆર કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી લેવી. Krushi Pragati mobile application download થઈ ગયા પછી તમારે ફરજિયાત ખેડૂત નોંધણી એટલે ફાર્મ રજિસ્ટ્રીમાં કરેલા મોબાઈલ નંબરથી જ લોગિન કરવાનું રહેશે. જો તમે ખેડૂત નોંધણીમાં રજિસ્ટર કરેલા નંબર સિવાય બીજા કોઈ નંબરથી લોગિન કરશો તો ખેડૂત કાર્ડ જોવા મળશે નહીં. એપ્લિકેશનમાં લોગિન થઈ ગયા બાદ એપ્લિકેશનના હોમ પેજ પર જ તમને તમારું ખેડૂત કાર્ડ જોવા મળી જશે, જેમાં તમને photo, mobile number, survey number જેવી તમામ માહિતી જોવા મળી જશે. તો ખેડૂત મિત્રો, હમણાં જ krushi pragati mobile application download કરો અને ખેડૂતો માટે ઉપયોગી મોડ્યુલ જેવા કે સ્થાનિક હવામાનની હાલની સ્થિતિ અને આગાહી, પાક કેલેન્ડર, સેટેલાઇટ આધારિત પાકનું સ્વાસ્થ્ય, સેટેલાઇટ આધારિત જમીનનો ભેજનું પ્રમાણ, માર્કેટ યાર્ડના ભાવ, ફોટો દ્વારા રોગ જીવાતની ઓળખ, પ્રાકૃતિક ખેતી માહિતી, કૃષિ માહિતીના પ્રાપ્તિ સ્થાનો, સરકાર દ્વારા આપવામાં આવતી સહાય, ચેટ દ્વારા કૃષિ નિષ્ણાતો સાથે વાર્તાલાપ જેવી માહિતીઓનો લાભ મેળવો. ધન્યવાદ. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી અન્ય ખેડૂત ભાઈઓને પણ શેર કરો, જેથી માહિતી મળી રહે. ધન્યવાદ.